કહેવાય છે કે ન્યાય મફતમાં નથી મળતો, ન્યાય મેળવવા માટે પગના તળિયા ઘસાઈ જતા હોય છે અને આવું જ કંઈક થયું છે રાજકોટના પરિવાર સાથે, કારણ કે તેમણે અનેક જગ્યાએ ફરિયાદો આપી, પરંતુ તેમની જે સમસ્યા છે તેનું નિરાકરણ નથી આવતું. તેમને કેવા જવાબ પોલીસ તરફથી મળી રહ્યા છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
સૌપ્રથમ તો તમારું નામ શું છે?
મારું નામ જાહિદ ગનીભાઈ ડાકોરા.
તમારી જોડે શું ઘટના શું બની?
27/11/2023ના રોજ રાત્રે હું, મારો બાબુ અને મારા ઘરવાળા ઘરે હતા, તો મારા દીકરાના મામાજી સસરાનો ફોન આવ્યો, એટલે એ વાતચીત કરી અને મારા દીકરાને ગાર દીધી.
હમ. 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 હમ.
એટલે મારા દીકરાએ સામે ગાર દીધી. એટલે આ જે મારા દીકરાનો સાળો છે, જંગલેશ્વરમાં જે ડ્રગ્સ માફિયા છે ને સૌરાષ્ટ્ર લેવલના, ચરસ ગાંજો હિરોઈનના, એ દોસ્તી ગ્રુપમાં છે.
હમ. હમ.
એટલે એ લોકોએ વાત જંગલેશ્વર દોસ્તી ચોકમાં બધાય તૈયાર હશે. એટલે મારા મામાજીએ મારા દીકરાને મારા દીકરાના શાળાને ફોન કર્યો કે જાઓ જુનેદે ગાર દીધી.
હમ.
તો એ લોકો તરત ફોન આવ્યો નવાજ ગનીભાઈ લીંગડિયાનો, બે ફાર્મ ગાળો બોલી અને તારા હોય એટલાને તૈયાર કરીને રાખજે, આવી છે. 8 જણા આવ્યા. આવીને પછી મારા અમે બાપ દીકરો એની આગળ હથિયાર હતા, 3 એક્ટિવા હતા, 8 જણા હતા, તો હથિયાર ડેકીમાં ભર્યા હતા. મેં મારા દીકરાને બચાવવા માટે ડેલીમાં પકડીને ઊભો હતો. મારી ઘરવાળી બહાર હતી, ઊભી હતી, તો એને મારવા માંડ્યા વારા ફરતી 8 જણા. પછી અમે 27/11/2023ના રોજ 108 મારફત સિવિલ હોસ્પિટલ લઈ ગયા.
હમ.
સિવિલ હાથમાં લાગ્યું હતું, લોહી નીકળ્યું હતું, પેટમાં પાટા માર્યા હતા, છતાંય એમએલસી સિવિલ હોસ્પિટલે આવ્યા. રાત્રે 2 વાગે અમે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી, તો એ બીજે દિવસ એની કાંઈ તપાસ ન થઈ કે કાંઈ અમને નિવેદન ન લીધું. પછી 28 તારીખે અમે પોલીસ કમિશનરને ફરિયાદ લેખિતમાં આપી.
હમ.
પછી એટલે 20-22 દિવસ થયા એટલે અમે હુડકો પોલીસ ચોકીમાં તપાસ કરી, તો રાજેશભાઈ ગઢવી કરીને હતા, એ જે સાહેબ નથી, 2-3 ધક્કા ખવડાવ્યા, નિવેદન લેવું છે.
હમ.
તો મેં કીધું સાહેબ આમાં મારામારી થઈ જાય. એ કે તમે ગમે એ કરશો ને, એ ગમે એ કમિશનર આગળ જાઓ કે ગમે નહીં આવ્યા છો, અમારે જે કરવાનું છે એ કરશું.
હમ.
પછી બે લોકોની ધરપકડ કરી. અમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ફેક્સ કર્યો હતો, તો મોદીને રાજકોટ કમિશનર સાહેબ રાજુ ભાર્ગવ સાહેબે જવાબ દીધો કે 2 જણાની ધરપકડ કરી છે, એટલે રિટર્ન જવાબ અમને દિલ્હીથી આવ્યો તો અમે રાજુ સાહેબ આગળ ગયા, રાજુભાઈ ગઢવી હું એ કે તમે દિલ્હી જાઓ કે ગમે ત્યાં જાઓ ને, અમે જે કરીને એ જ થાય કે તમારે જવું અહીંયા જજો. પછી અમે હર્ષ સંઘવી સાહેબ આગળ ગયા, રૂબરૂ બે માણા 2 કલાક બેઠા અને પછી કોઈ 3 દી થયા એટલે જવાબ ન આવ્યો. એટલે રાજુ ભાર્ગવ સાહેબ આગળ ગયા ને અમે કીધું અમારી તપાસનું તો દાંત કાઢતા કાઢતા કે ઓલા બાકીના આરોપીના ધરપકડ કરવાની છે એ ને. મેં કીધું હા. એટલે કે હા વાંધો નહીં. ભક્તિનગરમાં મકવાણા સાહેબનો સાંજે 5 વાગ્યે ફોન કર્યો, 2 કલાક અમારું નિવેદન લીધું અને પછી એ કે થઈ જશે. છતાંય પછી અત્યારે અમે આરટીઆઈ માંગી તો આરટીઆઈમાં એક જ જવાબ છે કે 2 જણાની ધરપકડ કરી છે. તો મેં પીઆઈ સરવૈયા સાહેબ જે ભક્તિનગરમાં એને કીધું કે તમે આ 2 8 જણા છે અને તમે કેમ આ બેની ધરપકડ કરી કે તમારી આગળ પુરાવા છે? તો મેં પુરાવા રજૂ કર્યા, ખોટા છે, મારે છે એ છે. તો કે હવે કરશું. પછી ભક્તિનગરમાં પીઆઈ સાહેબે બરાબર જવાબ ન કીધો તો આજે આઈપીએસ ઓફિસર સજ્જનસિંહ પરમાર આગળ ગયા કે તમારે અહીંયા દોડાદોડી નહીં કરવાની, પોલીસ ખાતું એની રીતે કામ કરવાનું, અહીંયા આવવાનું જ નહીં.
અત્યારે ગયા હતા તમે?
આજે 12 વાગે આજે ગયા હતા.
આજે ગયા હતા.
તો પોલીસ ખાતું આજે નીચલો સાહેબ જે નથી જવાબ દેતા તો આપણે કમિશનર આગળ સાહેબ રજૂ કરી શકીએ ને, તો એ લોકોએ આવવાની ના પાડી કે કમિશનર ઓફિસર નહીં આવવાનું. તો આ બાકીના 6 જણા છે અને જે કલમ 506(2) લગાડવાની છે, 120B જે મંડળી રચીને મારવા આવ્યા છે અને પૂર્વ યોજિત કાવતરું છે એના મામાજીએ મોકલ્યા છે, તો બધાની ધરપકડ થવી જોઈએ.
પણ નથી પકડતા તો તમને કારણ શું લાગે છે, કેમ નથી પકડતા?
અમે 7 તારીખે 2 કલાક ભક્તિનગર પોલીસ સ્ટેશને બેઠા, પીઆઈને ખૂબ આજીજી કરી. પછી અમે નીકળ્યા ને તો 2 પોલીસવાળા કોઈક ગેટ પાસે હતા, એ ગયા નવાઝની ક્યાંથી ધરપકડ કરે કે કેવડો મોટો હપ્તો આપે છે કે ભક્તિનગર પોલીસ સ્ટેશનને આખા રાજકોટ પોલીસને એની ધરપકડ ક્યાંથી કરે? તો એ નવાઝની અને એના દોસ્તી રૂપવાળાને બધાને ધરપકડ કરી અને કાયદાનું ભાન કરાવે અને બને તો માફી મંગાવે કે આવું બીજા કોઈ નાના માણસ હારે ન થાય. અને હું 6 મહિનાથી જજુમું છું, આ લોકોને પકડાવવાનું તો ભક્તિનગરના પીઆઈ નથી જવાબ દેતા, આ હુડકોમાં સામુદ્ર સાહેબ એ નથી જવાબ દેતા. જે રાજુભાઈ છે ને મેનામાં વિલન એ છે, રાજુભાઈ ગઢવી. અને પછી મેં એક દુકાન લીધી છે અસનધારામાં, તો એ દુકાનમાં રાજુભાઈએ શું કર્યું, પહેલાં 3 જણાને નિવેદન લેવા ગયો, બરાબર દીધા. પછી રાજુભાઈએ બાબરિયામાં 3 વખત આવ્યા, 3 વખત આવી અને કે જાહિદભાઈ વિરુદ્ધ નિવેદન દે એમ છે, કોણ છે? પછી બધાએ કોઈ કાંઈ ન બોલ્યું કે જાહિદભાઈ રેડી છે ને કોઈની ક્યાં કોઈને નડ્યા નથી, હળીમળી અને અમે તહેવાર ઉજવી છીએ, કોઈ જાતનો વાંધો નથી. પછી પાછો ગયો, શું થયું સાહેબ? તો કે ઓલા ભળવારને લઈ આવો તમે.
તો ભળવારને મેં કીધું હાલને ભાઈ નવઘણ તું આ નિવેદન દેવા, તો કે મારા હગા હાજીડેમ પોલીસ ચોકીમાં છે ને એને ના પાડી છે અને ભક્તિનગરમાં મારો ભત્રીજો છે ને એને ના કીધી છે. એટલે રાજુભાઈ આ બે પોલીસવાળાનો કોન્ટેક કરી અને નવઘણને મારી અશાંતધારામાં દુકાન લીધી છે ને એ નેગેટિવ નિવેદન દેવડાવ્યું છે. હવે જો ગુજરાત ગૃહમંત્રી અને મુખ્યમંત્રી આમાં જો કંઈક સાથ આપે ને તો થાય, બાકી આઈપીએસ ઓફિસરે મને હાથ ખખેરી નાખ્યા, અહીંયા નહીં આવવાનું. કાલ સવારે આ નવાજ કહેતો ગયો છે કે અકસ્માતમાં બતાવી દેવું બાપ દીકરાને હિટ એન્ડ રનમાં વહી જાવ, અમારું કાંઈ નહીં થાય, મારી નાખશે, પછી આ જાગશે પોલીસ ખાતું.
જી બિલકુલ, આપણે જોયું કે પીડિત વાત કરતાં કરતાં તેમની આંખ પણ ભીની થઈ ગઈ, કારણ કે જેમ તેમની સાથે જે બનાવ બન્યો છે અને તે બનાવને લઈને તેમણે અનેક જગ્યાએ ફરિયાદ કરી, ભક્તિનગર પોલીસ સ્ટેશને ફરિયાદ કરી, પોલીસ કમિશનરને ફરિયાદ કરી, ત્યારબાદ આઈપીએસ ઓફિસર જોડે ગયા ફરિયાદ લઈને, હર્ષ સંઘવી સાથે વાતચીત કરી, પ્રધાનમંત્રીને લેટર લખ્યો, તેમ છતાં હજી સુધી પણ તેમની જે ફરિયાદ છે તેનું નિરાકરણ નથી આવ્યું. તેમને જે બનાવ બન્યો હતો તે બનાવના જે આરોપી છે તે તમામ આરોપીની ધરપકડ કરવામાં નથી આવી. આખરે આ જે પીડિત છે તેમણે નવજીવન ન્યૂઝનો સંપર્ક કર્યો હતો અને તેમણે પોતાની વેદના જે તેમની સાથે જે બની છે તે જણાવી હતી અને આ જે વેદના છે એ અમે તમારી સુધી પહોંચાડી રહ્યા છે. અમે ગુજરાત પોલીસને અપીલ કરીએ છીએ કે જે પ્રકારે જે પીડિતો પોલીસ સ્ટેશનના ધક્કા ખાય છે અને તેમને આરોપી નથી પકડતા તેને લઈને એકવાર વિચાર કરવો જોઈએ. આ જ પ્રકારની કહાની સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.